અમારી નર્મદા કેનલ જે મેઇન અંકોડિયા લક્ષ્મીપુરા રોડ પર જતી કેનલ, એના ત્યાંથી એક બાયપાસ માઇનોર કેનલ જાય છે. એમાં પોલીસના વિસ્તાર વહેંચેલા છે. કેનલની પેલી તરફ લક્ષ્મીપુરા છે, કેનલની આ તરફ અમારું ગ્રામ્ય વડોદરા તાલુકા પોલીસ સ્ટેશન છે. પોલીસ સતર્ક જાહેરનામું બહાર પાડેલું છે, અવાવરું જગ્યા બેસવું નહીં. તે છતાંય અમે ડેલી જોઈએ છે કે અહીંયા ખુલ્લા કપલો બેસે છે. અમારા ગ્રામજનો આવતા જતા, દીકરીઓ ભણવા જતી, એ એક શરમજનક પરિસ્થિતિમાં મુકાઈ જાય છે. 3 તારીખે એવી બીના બની કે કપલ બેઠું હતું, ત્યાંની ખેંચતાણ થઈ અને એના મોબાઈલને એનું સોનું એ જે લૂંટવાની કોશિશ થઈ ને બાઇક ત્યાંથી પસાર થતાં એની લાઇટ પડતા એ લોકો ભાગી ગયેલ, ત્રણ ઇસમો, જેની શોધખોળ પોલીસ રાત્રે અમને ફોન કર્યો અને પોલીસ સીસીટીવી કેમેરા ચેક કર્યા. પોલીસ આખું અંકોડિયા છાવણીમાં સર્જી દીધેલું હતું અને એડવાન્સ બી પોલીસ નવરાત્રિ પહેલાં બી તૈયારી રૂપે અમારા કઈ જગ્યા ગરબા થવાના છે, કઈ શું થવાનું, કઈ કઈ પોઈન્ટ અવાવરું છે, બધા એમને નોંધ કરેલા હતા. તે છતાંય આ લોકો પોલીસના કાયદાથી વિરુદ્ધ અલગ અવાવરું જગ્યા અંધારામાં બેસે એટલે એનું આ ખોટો ઉપયોગ થઈ રહ્યો છે આ જગ્યાનો.